વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને અનુલક્ષીને આજે પાલિકામાં બેઠક મળી. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને અનુલક્ષીને પાલિકામાં આજે બેઠક મળવા પામી હતી. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષ સ્થાને આ બેઠક મળી હતી. Deputy Municipal Commissioner, Assistant Municipal Commissioner સહિત તમામ વિભાગીય વડા ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટની કામગીરીને લઈને અધિકારીઓના રિવ્યુ લેવામાં આવ્યા હતા. બેઠકમાં પર્યાવરણવિદ રોહિત પ્રજાપતિ સહિત પર્યાવરણવાદીઓ ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણવાદીઓ દ્વારા સુપ્રત કરવામાં આવેલા રિપોર્ટ પર પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. આજ બેઠક અંતર્ગત શહેરમાં ચાલતા વિવિધ કામો અંગે પણ રિવ્યુ લેવામાં આવ્યા હતા.
જો હું આપને બે વસ્તુની સ્પષ્ટતા પત્રકાર મિત્રો ઓળખે છે એટલે કહી દઉં કે અત્યારે અમે લોકો ગુજરાત સ્ટેટ હ્યુમન રાઇટ કમિશનની કમિટીના મેમ્બર છે, એટલે અમને બે જ લોકોને એડ્રેસ કરવાની છૂટ છે. હું સાબરમતીની હાઈકોર્ટ કમિટીમાં પણ છું. એક તો જે લોકોની જવાબદારી છે, દાખલા તરીકે હાઈ સ્પીડ રેલવાળા લોકો છે કે હાઈવે ઓથોરિટી છે કે કોર્પોરેશન છે કે કલેક્ટર ઓફિસમાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટ છે એ. અને બીજું અમને છૂટ એટલી જ છે કે અમે જે બી કહીશું એ લખીને કહીશું અને રાઇટિંગમાં. અમારો બીજો રિપોર્ટ લાઇનમાં જ છે અને હું તમને વિનંતી, અમારો પહેલો રિપોર્ટ વિગતમાં જુઓ, એના મેપ પણ જુઓ. અત્યારે અમે લોકો પહેલા રિપોર્ટના સંદર્ભમાં જે રેકમેન્ડેશન કરેલા, જે સૂચન કરેલા, અમે જે એરિયા વિઝિટ કરી છે એના સંદર્ભમાં અમે એમની સાથે જે માહિતી ખૂટતી હતી, જે અમારે કહેવાનું તે કીધું છે અને અમારો બીજો રિપોર્ટ થોડા દિવસમાં બહાર આવશે.
અચ્છા, તો તોય તમે કઈ રીતે
પ્રાથમિક સ્તરે કશું કહી શકતા હોય?
ના, એટલા માટે કે આ કાયદેસર છૂટ નથી.
કીધું, શું કીધું?
એટલે આપને ખબર છે કે હું બહુ જ બોલતો માણસ છું, વધારે પડતું બોલું છું, લખું છું.
ઓકે, તો રાઇટિંગમાં કેટલા વખતમાં આપશો તમે?
અત્યારે અમારી ના, બીજો રિપોર્ટ અમારો લગભગ પંદર સત્તર તારીખ સુધીમાં આવી જશે, સબમિટ કરીશું.
ઓકે,
અને હવે અમે ઇન્સિસ્ટ કરવાના છે કે જેવો રિપોર્ટ આવે તો જેમ ડીલે થાય છે એવું નહીં, જલ્દીથી અપલોડ થાય.
જે અગાઉ તમે રિપોર્ટ આપ્યો હતો એ જ બાબતને લઈને તમે ચર્ચા?
ના ના, એ એ એ રિપોર્ટ સિવાયની પણ વાત હતી, કારણ કે અમારા મગજમાં ફક્ત બે કિનારા વચ્ચેની નદીનો મુદ્દો નથી.
ઓકે, બિલકુલ.
જે સિકોને ફ્લડપ્લેન મેપ બનાવ્યો છે એ બે કિનારા સિવાયની જગ્યાઓ છે, એ જગ્યાઓને નો પણ મેપ બન્યો છે, તો એ બધા મુદ્દા છે. અમારા માટે ફક્ત બે કિનારાનો મુદ્દો નથી, અમારા માટે આખા વડોદરામાં વોટર લોગિંગનો મુદ્દો છે, ભૂવા પડે છે એનો મુદ્દો છે. અમારા માટે એ સિવાય લેન્ડ યુઝ પોલિસી શું, એટલે અમે માળખાકીય પાયામાં શું ફેરફાર કરી શકાય અને એના માટે શું શું કરવું જોઈએ એ ફ્રેમવર્કથી કામ કરી રહ્યા છે. તમે નહીં માનો કે અમે કલાકોના કલાકો, તમને આશા થશે કે તમે કોઈ વાર ફોન કરો તો કહું છું કલાક પછી ફોન કરો, એટલે અમારી એક મર્યાદા આપ સ્વીકારી લો કે અમને એ છૂટ નથી એટલા માટે. પણ અમે અમારા રિપોર્ટ પહેલો રિપોર્ટ વન અને વને તમે વાંચજો, એમાં અમે ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કર્યા છે અને અમે કોશિશ એવી કરી છે કે અમારી પાસે જે બી માહિતી આવશે અમે એટલા માટે લોકોમાં મૂકીશું કે બે કારણ છે. એક તો પત્રકાર મિત્રો એ જગ્યા પર જઈને વેરીફાઈ કરી શકે, પોતાનો ઓપિનિયન આપી શકે એક, એ સિવાય વડોદરાના બીજા નાગરિકો છે બીજા એક્સપર્ટ લોકો છે, એમને પણ એ માહિતીનો ઉપયોગ કરીને કંઈ કહેવું હોય તો કહી શકે.
રોહિતભાઈ, એવું ખાલી કહી શકાય કે ગાઈડલાઈન મુજબ કામ થયું છે કે કેમ?
જો આ બધી વસ્તુ તમને રિપોર્ટમાં છે. તમે પહેલો રિપોર્ટ વાંચ્યો છે કે જેમાં તમે પેપરમાં છાપ્યું છે કે અમે શું કીધું હતું? આ છે ને, એટલે આ એક વિનંતી કરું છું કે અમારી એક મર્યાદા છે, આ મર્યાદા કોર્ટની છે અને એને હું ઓળંગી નથી. બાકી તમને ખબર છે કે અમે કાયમ લાંબા ઇન્ટરવ્યૂ આપીએ છીએ અને બોલીએ છીએ. Please bear with us for this.
Okay.